વાહ ગવડિયા વાઘ, વાહ arjun thakor, વાહ અર્જુનભાઈ વાહ. હા, અમારા સમાજનો ઘરેણો વાહ. હા ગબ્બરભાઈ.
એ આ બાજુ ના બેસે ને એને રામા પીરની સોગંદ છે. કોઈ માનવતા રાખો, નકર તમે અહીંયા આવતા રહો એટલે અમે અહીંયા આવતા રહો, એમ કરો. તમે રહો, અમે જોવી.
મહાદેવભાઈ શાંતિ રાખો, મહેમાન છે, ગળતી હોય, આટલો બધો મગજ ના તપાડાય.
શાંતિ શાંતિથી બેસો, બધાને જોવા મળે. મારા બાપા, તમે શાંતિથી બેહો, વાહે વાળાને દેખાય. થોડીક માનવતા રાખો.
હો Welcome સુસ્વાગતમ આંગણે અમારા, ફૂલ ફૂલની પાંખડી સ્વાગત તમારા.
હલો મંડળ,
હો welcome સુસ્વાગતમ આંગણે અમારા, ફૂલ ફૂલની પાંખડી સ્વાગત તમારા.
મંડળના ભાઈઓ પાછળ આવી જાઓ. મહાદેવભાઈ,
વાહ રીધમ. હા, મારે સમાજનું અમોલ રતન વાહ, મારે સમાજનું અમોલ રતન વાહ. જીઓ arjun thakor ભાઈ, જીઓ arjun thakor, જીઓ arjun thakor.
Hello મિત્રો, ફોટા પાડવાવાળા મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે જરા સાઈડમાં હટી જાઓ.
Hello hello
Hello hello, stage પર રહેલ મહેમાનોને ખાસ નમ્ર વિનંતી કે સ્ટેજ
હલો, હવે મંડળના માણસો પહેલા બેસી જાઓ, પછી મહેમાનને બેહાડીએ.
પર રહેલ માનવંતા મહેમાનોને ખાસ નમ્ર વિનંતી કે જે આપણે આમંત્રિત કરેલ મહેમાન સિવાયના અત્યારે ઉપસ્થિત મહેમાનોને પોતપોતાની જગ્યા લેવા
હલો
હલો,
ખાસ નમ્ર વિનંતી.
હલો, હવે મંડળના અથવા તો ગામના વડીલોને મારી નમ્ર વિનંતી કે કલાકાર અથવા તો સામયવાળા સિવાય બીજા સાઈડમાં હટી જાઓ, કારણ કે બધાને જોવાનો લાવો મળે.
એ આપણા મંડળવાળા પહેલા તો બહાર આવતા રહો. પહેલા તો મંડળવાળા જ આ બાજુ આવી જાઓ.
હલો, બોલ શ્રી રામદેવ મહારાજ કી જય. મિત્રો, આજ ઉત્સવ આજ ઉમંગ આજ ઉછળંગા સલણો સ્નેહ, આજ ઉત્સવ આજ ઉમંગ આજ ઉછળંગા સલણો સ્નેહ. આજ મારા સુરેલ ગામમાં ટવકસે મધુરા મોર, પ્રભુ પધાર્યા મારે આંગણે રેલો. અને બીજું વસ્તુ કે જે આપણે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણે આવેલ મહેમાનને પણ અતિથિ દેવો ભવો, જેમને દ્વારકેશ બેઠો ઉતર હેઠો ભર જમી પર પુધરા, વૈકુંઠ બેઠો નપટ, વૈકુંઠ બેઠો ઉતર હેઠો નપટ નટવર લાલજી, એવા આપણા પ્રભુ સમાન મહેમાનો આપણા સ્ટેજની અંદર પધારી રહ્યા છે, જેમને આપણે દેવ દુર્લભ વધારે જેને આપણે બિરુદ આપી છે દેવો દુર્લભ, એવા મહેમાનો પણ અહીંયા ઉપસ્થિત છે. તો આપણે ટૂંક જ સમયની અંદર સ્વાગત વિધિનો નાનકડો એવો કાર્યક્રમ લેવા માટે જઈ રહ્યા છીએ. તો સુરેલ ગામના સમસ્ત ગ્રામવાસીઓને ખાસ નમ્ર વિનંતી કે થોડીક વાર શાંતિ રાખે અને પોતપોતાની જગ્યાએ શાંતિથી બેસી જાય. અને આ સાઉન્ડ ઉભેલા મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે તમે જો મિત્રો બાબરીને માનતા હો, રામાપીરને માનતા હો, તો ખાસ કરીને પાછળના લોકોનો આ સ્વાગત વિધિ દેખાય એ રીતે પોતપોતાની સાજેતી રીતનું આસન ગ્રહણ કરવા નમ્ર વિનંતી.
હલો, સાઉન્ડ જોડે જે હલો, જે પાછળ સાઉન્ડ જોડે બેઠા છે અથવા ઊભા છે એમને નમ્ર વિનંતી કે જરા સાઈડમાં ખસી જજો, કારણ કે સ્ટુડિયો પડ્યો છે, પછી કહેતા ને કે માથે પડ્યો, એટલે સાઈડમાં હટી જાઓ.
હલો મિત્રો, આપણે હવે સ્વાગત વિધિ શરૂ કરવા માટે જઈ રહ્યા છીએ. તો આપણા સિંગર એવા ગબ્બરભાઈ ઠાકોરનું સ્વાગત કરશે પરેશભાઈ કમાભાઈ ખેર. પરેશભાઈ કમાભાઈ ખેરને હું નમ્ર વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ પર પધારે અને સિંગર શ્રી ગબ્બરભાઈ ઠાકોરનું સ્વાગત કરે. પરેશભાઈ જે આવે તે પધારે.
ત્યારબાદ અર્જુનભાઈ ઠાકોરને હું નમ્ર વિનંતી કરીશ કે તેમનું સ્વાગત માટે દેવરાજભાઈ કનુભાઈ બણોદરા પધારે. અર્જુનભાઈ ઠાકોરનું સ્વાગત કરવા માટે દેવરાજભાઈ કનુભાઈ બણોદરા પધારે.
હેન મારો વિફરેલો વાઘ આયો, વિફરેલો વાઘ આયો.
બંકો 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 બંકો. વાઘ હવયા વાઘ, વાઘ હવયા વાઘ, વાઘ હવયા વાઘ. જય હો, જય હો મારા અર્જુનભાઈ ઠાકોર, જય હો મારા અર્જુનભાઈ ઠાકોર, જય હો.
અરે જય જય બાબારી, જય જય બાબારી.
રતન રતન હો, ઠાકોર સમાજનું રતન, ઠાકોર સમાજનું રતન. વાહ મારે અર્જુનભાઈ, વાહ મારે અર્જુનભાઈ, જય હો.
હલો. ત્યારબાદ પોપટભાઈ ભુવાજીનું સ્વાગત કરશે. નેક્સ્ટમાં આપણે પીસી ઝાલા શ્રવણભાઈ ઠાકોર તેમનું સ્વાગત કરશે. સત્તા.
અ ભાઈ, એ થોડાક પાછા કહો ને બેહો, થોડીક માનવતા રાખો. આ બૈરા ઉપર પડો તમે અને થોડાક પાછા ખાઈને બેહો. તમને રામાપીર જો વાલા હોય ને તો થોડીક માનવતા રાખો. ઓય, આ પાસારિયાની ના બેહે ને રામાપીરની સોગન છે. એક વખત નહીં, તમને 17 વખત કીધું, થોડીક માનવતા રાખો પેલા. ઓય, આ હોમગાર્ડ વાળા બે ત્રણ જણા જાવ તો બેહારો તો જરાક જાવ ને, કઈ નહીં માને, જાવ. ઓય, એમને એને જરૂર છે.
હાલો પીસી શ્રવણભાઈનું સ્વાગત કરશે વિરમભાઈ ભુવાજી.
હા મારા છોટા ટાઈગર, જય હો ટાઈગર, જય હો.
વિરમભાઈ ભુવાજીને હું વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ પર પધારે અને શ્રવણભાઈનું સ્વાગત કરે.
વાઘ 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 વાઘ.
હા સરવણભાઈ ઠાકોર, હા સરવણભાઈ ઠાકોર, હા
હા, મારા શ્રવણભાઈ બંકો જય હો, શ્રવણભાઈ બંકો જય હો.
હા my બનાનો બંકો, હા બનાનો બંકો, હા.
વિષ્ણુભાઈ રબારી, વિષ્ણુભાઈ રબારી જ્યાં હોય ત્યાંથી હાજર થાય અને શ્રવણભાઈનું સ્વાગત કરે. વિષ્ણુભાઈ રબારીનું ખાસ નમ્ર વિનંતી કરીશ, વિષ્ણુભાઈ રબારી સ્ટેજ પર ઝડપથી પધારો. શ્રવણભાઈનું સ્વાગત કરશે કાળુભાઈ ભગવાનભાઈ. કાળુભાઈ ભગવાનભાઈનું નમ્ર વિનંતી કરીશ કે તેઓ સ્વાગત માટે પધારે. વગાડો વગાડો.
વગાડો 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 વગાડો.
જય હો, જય હો શ્રવણભાઈ, જય હો, જય હો શ્રવણભાઈ, જય હો.
ત્યારબાદ પીસી ઝાલા, પીસી ઝાલા, ત્યારબાદ પીસી ઝાલા, તેમ પીસી ઝાલા ભુવાજી તેમનું સ્વાગત કરશે બચુભાઈ ચોથાભાઈ બણોદરા. બચુભાઈ ચોથાભાઈ બણોદરાને હું નમ્ર વિનંતી કરીશ.
હા, જય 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 બાબારી, જય બાબારી, જય બાબારી.
હા, મારા ચોવીસી, હા, મારા ચોવીસી.